નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢમાં દિગંબર સાધુ સંતોનું પવિત્ર મૃગીકુંડમાં સાહી સ્નાન સાથે મહાશિવરાત્રી મેળાની પૂર્ણાહુતિ થઈ. જુનાગઢ ભવનાથ તળેટી ખાતે લઘુકુંભ સમાન 5 દિવસીય મહાશિવરાત્રીના મેળામાં સાધુ સંતોની ભવ્ય રવેડી શોભાયાત્રા નીકળી અને ત્યારબાદ પવિત્ર મૃગીકુંડમાં સાધુ સંતોએ ડૂબકી લગાવી. પરંપરા મુજબ સૌપ્રથમ જૂના અખાડા અને ત્યારબાદ આહવાન અખાડા અને અગ્નિ અખાડાના સંતો દ્વારા સ્નાન કરવામાં આવ્યું. હર હર મહાદેવ અને બમ બમ બોલેના નાદ સાથે પૂજ્ય સાધુ સંતોએ મૃગીકુંડમાં સ્નાન કરીને સૌને આશીર્વાદ આપ્યા. સાધુ સંતોના ભવનાથ મંદિરમાં આગમન સાથે જ પુષ્પવર્ષા કરવામાં આવી તેમજ હર હર મહાદેવના નાદથી સમગ્ર સંકુલ ગુંજી ઉઠ્યું.
જુનાગઢમાં મહાશિવરાત્રિનો મેળો આજે હર હર મહાદેવના નાદ સાથે સંપન્ન થયો છે, ત્યારે આ મેળો છે એ જુનાગઢમાં પ્રથમ વખત આટલો ભવ્ય અને મોટી માત્રામાં થયેલો છે. આ મેળામાં જે સાધુ સંતો છે એમની સંખ્યા પણ વધી છે, આવનારા લોકો છે એની સંખ્યામાં ઘણો બધો વધારો થયેલો છે. જુનાગઢમાં મહાશિવરાત્રિનો મેળો એ મુખ્ય આકર્ષણ હોય છે. ભજન, ભોજન અને ભક્તિનો સંગમ હોય છે. આ મેળામાં મોટી સંખ્યામાં લોકો આવે છે અને પુણ્યનું ભાથું બાંધતા હોય છે. એક અંદાજ છે કે અંદાજિત 25 લાખથી વધારે લોકોએ આ મેળાનો લાભ લીધેલો છે. મેળામાં ક્યારેય મોટી માત્રામાં ન આવેલા હોય એટલી સંખ્યામાં સાધુ સંતો પણ નોંધાયેલા છે. અન્ન ક્ષેત્રો અને ઉતારા મંડળો, એમાં જે ભોજન લેનારા લોકો છે એની રેકોર્ડ બ્રેક સંખ્યાઓ છે. એસટી બસની ટ્રીપો પણ ખૂબ થઈ છે. આ ઉપરાંત આ વખતે તંત્રએ ઘણી નવી બાબતો પણ મેળામાં જગ્યાનો અભાવ હતો એના કારણે કરેલી હતી. વાહન પ્રતિબંધનો નિર્ણય હતો એ અભૂતપૂર્વ હતો. લોકોએ તેને હોંશે હોંશે વધાવી લીધો છે અને ભવિષ્યમાં જૂનાગઢમાં મેળો છે એ મોટો કઈ રીતે થઈ શકે એ બાબતને એક નવી દિશા પણ ખુલી છે. આ બાબતે Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી, Tourism Corporation of Gujarat Limited, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે પણ આયોજન કરવામાં આવેલું હતું તેને અભૂતપૂર્વ સફળતા મળેલી છે. સૌને જય ભવનાથ.